નમસ્કાર દોસ્તો, મારું નામ છે હિંમતભાઈ માંગુકિયા. Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનમાંથી હું આવું છું. અમારે આ રમેશભાઈ માળવી ચાર પાંચ દિવસ કે અઠવાડિયા પહેલા અમારી ઓફિસ ઉપર આવ્યા હતા ને એના દીકરાનો બર્થડે છે આજે, ક્રિશનો. તો મને આજે ઇન્વાઇટ કર્યો કે ભાઈ તમે આવો અમારા કારખાનાની અંદર, રત્ન કલાકારો છે ને કોઈનો આત્મા જાગી જાય અને વ્યસનથી મુક્ત થાય તો એના બાળ બચ્ચાઓ કે એના પરિવારમાં સુખેથી રહી શકે. એને પોતાને કાંઈ વ્યસન નથી. ઘણી વખત સુવિચારો લખતા હોય છે, એનું કવિ જેવું કામ છે, લેખક છે પોતે, એટલે મને મોકલતા હોય, જોઈને ઘણો આનંદ થાય. ઘણી વખત અમે વિડીયોની અંદર પણ એ વાતને આવરી લેતા હોય છે. તો આજે એના ક્રિશનો બર્થડે છે, તો એનો ભાવાર્થ, એનો હેતુ ફક્ત એટલો છે કે ભાઈ મારા દીકરાના બર્થડે નિમિત્તે હું કાંઈક એવું કરું કે કોઈના જીવનમાં થોડો પ્રકાશ પડે. તો વ્યસનથી થતી નુકસાની આપણે જોઈ રહ્યા છીએ. તમાકુ, માવા, ગુટખાથી ઉપર ઉઠીને અત્યારની જનરેશન ડ્રગ્સ, દારૂ અને ગાંજા એનું સેવન કરી રહી છે. એમાં નફામાં કાંઈ મળે તો રોગ, કેન્સર અને નપુંસકતા સિવાય બીજું કાંઈ મળતું નથી. અત્યારે તમે જોઈ શકો છો કે ભાઈ સો લોકોના મેરેજ થાય તેમાંથી પાંત્રીસ ચાલીસ ટકા લોકોને સંતાન પ્રાપ્તિનો પ્રોબ્લેમ થાય છે. કારણ કે અત્યારે તમે જુઓ તો શોપિંગ સેન્ટરોમાં આપણે, હું ઓગણીસો ત્રાણુંમાં આ જ શનિ મુદ્રાની અંદર આઠપેલમાં શીખ્યો છું કેટલા વર્ષો પહેલા, ત્યારે મને ક્યાંય એવી ટેચ્યુ બીબીની હોસ્પિટલ નહોતી દેખાતી. અત્યારે તમે જુઓ તો નવું શોપિંગ બને એમાં દવાખાનું બને, એમાં ક્યાંક ક્યાંક તમે ટેચ્યુ બીબીની હોસ્પિટલો જોવો છો. બે અઢી લાખ, ત્રણ લાખ સંતાન પ્રાપ્તિ કરવા માટે મનુષ્ય બચ્ચું પેદા નથી કરી શકતો, એનું કોઈ કારણ હોય તો એ છે વ્યસન. વ્યસનથી માણસ નપુંસક થાય છે, એના અમુક શરીરના તત્વો બળી જાય છે, એના કારણે એનામાં નપુંસકતા આવે છે. પછી કેન્સર, તો કેન્સર અત્યારે જેમ આપણને તાવ આવે એવી રીતે નાના ઉંમરમાં, નાની ઉંમરમાં એટેક અને કેન્સરની બીમારી લોકોને આવી રહી છે. પહેલા આપણું જેવું ગામ એવું ક્યારેક ભાગ્યે એકાદો કેસ એક્ટિવ હોય એવું આપણે સાંભળતા હતા. અત્યારે જેવું ગામ એવા ચાર ચાર પાંચ પાંચ કેસ કેન્સરના એક્ટિવ હોય. આપણા નજીકના સગા સંબંધીમાં પણ આપણે જોઈએ, નજર મારીએ કે વિચારીએ તો આપણા સગા સંબંધીમાં કે ક્યાં આપણા મિત્ર સર્કલમાં કોઈને કોઈને કેન્સર આવેલું હોય છે. તમારે રજાનો દિવસ હોય, રવિવાર, સોમવાર કે જે કાંઈ વારે રજા રહેતી હોય મને નથી ખબર, તમે રોડ ઉપર નીકળતા હોય, ક્યાંય પણ જાતા હોય, બે હવા જતા હોય કે પ્રસંગપાતની અંદર, તો તમને મોઢું કાપેલો કોઈ માણસ તો એક દેખાય દેખાય ને દેખાય આ મહાનગરની અંદર. એનું મુખ્ય કોઈ કારણ હોય તો એ છે ટોબેકોનું વ્યસન. પછી આપણે અત્યારે એવું કહીએ છીએ કે ભાઈ મારે માવા તમાકુ વગર ન હાલે, તો એ આપણી માનસિકતા છે. એ તમને હું અત્યારે એક સામાન્ય રીતે દાખલો આપું. તમે એવું ઘણી વખત સાંભળ્યું છે કે ભાઈ બીડી પીવે તો જ એ ટોયલેટમાં જાય અને ખુલાસાવાળી ટોયલેટ કરી શકે. હવે એક જ પરિવારના ચાર સભ્યો હોય, એના પત્ની, એ ભાઈ પોતે અને બે બાળકો. સાંજે ખીચડી કઢી ખાય કે ખીર પૂરી ખાઈને સૂઈ જાય. એક જ છત નીચે રહે છે, એક જ ટોયલેટનો યુઝ કરે છે.
તો એની અંદર એ ભાઈ છે એ એવું કે મને બીડી પીવું તો જ મને ટોયલેટ ખુલાસાવાર જઈ શકું, અને એના જ પત્ની, એના બાળકો, એના ઘરના બીજા અન્ય સભ્યો એ એ જ ટોયલેટનો ઉપયોગ કરે છે, એ ખાઈ ખાય છે, એક સત નીચે રહે છે, છતાં પણ એને કાંઈ જરૂર પડતી નથી. એટલે આ એક આપણી માનસિકતા છે. કોઈ વાહન ચલાવવા વાળો હોય, રિક્ષા ચલાવતો હોય, કોઈ નાના મોટા ભાડા કરતો હોય, તો એને તમે એમ કહો કે મારે સામાન ફેરવવાનો છે, પાંચસો રૂપિયા ભાડું નક્કી થાય, તો એ પહેલા ગુટખાનું પેકેટ તોડે અથવા તમાકુ અથવા માવો ચડાવી અને પછી રિક્ષા ચાલુ કરે છે. આ એની માનસિકતા છે. પ્લેન ઉડાડવા વાળાને માવા જોતા નથી. અહીંથી હજારો કિલોમીટર દૂર પ્લેન લઈ જાય છે તો એને માવા તમાકુની જરૂર પડતી. એટલે આપણી એક માનસિકતા. બીજું દેખાદેખી, એટલે કે આ ભાઈ ખાય છે તો હું ખાઉં, હવનું થાય એ આપણું થાય, હું હારે લઈ જવાનો છે, આવા બધા આપણા કોમન શબ્દો છે. એના કારણે અત્યારે આપણા સંતાનોમાં એક એક છે. આપણે ભાઈઓ ભાંડુમાં બબે ભાઈઓ ત્રણ ત્રણ ભાનડા હતા, પણ હવે અત્યારે કોઈને એક દીકરો એક દીકરી અથવા તો એક દીકરો છે. તમને કાંઈ પણ એને થાય એટલે તમારી પેઢી ત્યાં ઊભી રહી જાય. એટલે આ મેન સમજણનો વિષય છે. અમે પ્રોડક્ટ લાવ્યા છીએ એનું માધ્યમ બને છે લાલ રસનું, પણ તમારે અહીંથી લોક તો ખોલવો પડે, ખોલવો પડે ને ખોલવો પડે. અત્યાર સુધીના જે કાંઈ મહાપુરુષો થઈ ગયા હોય, તમે જુઓ તો હાથીની અમાળી ઉપર બેસતા હોય કે લોકો એના પગ પૂંછતા હોય કે એની આરતી ઉતરતી હોય, તો એણે એની બુદ્ધિને ઉપયોગ લગાડ્યો છે સમાજ સેવામાં, સમાજના લોકોને આવી રીતે બહાર કાઢવામાં કે ક્યાંય ને ક્યાંય સમાજ ઉપયોગી કામ કર્યું છે. એના શબ્દો છે એ સમાજને ઉપયોગી થયા, એના કારણે એ લોકો અત્યારે મોટી પદવી ઉપર બિરાજે છે. તો આપણે ખાલી દિશા ડાયવર્ટ. હું પોતે પંદર માવાનો ખાનારો, રૈયાણીનું કારખાનું હીરાબાગ, ત્યાં પિયાવાવાળાનું રૈયાણીનું વિનુભાઈનું, ત્યાં હું પોતે આઠ પેલનું કારીગર અને પંદર માવા હું ખાઈ જતો. મેં કોરોના સમયે ડુપ્લિકેટ તમાકુ મારા હાથમાં આવી ત્યારે મેં એક જ વિચાર કર્યો કે આ ખવાય નહીં, ખાવા દેવાય નહીં. જે કાંઈ અત્યારે સમસ્યા સર્જાય છે એ બધું આનું મુખ્ય કારણ આ તમાકુ છે. કંકાસ હોય કે કોઈ નપુંસકતા હોય, કોઈને ઘરમાં સંતાન ન થતું હોય, કાંઈ પણ સમસ્યાનું કારણ કોઈ હોય તો એ તમાકુ છે. તો મેં મારી દિશા ખાલી બદલી તો પાંચસો કરતા વધુ લોકોને વ્યસનથી મુક્ત કરી દીધા. અત્યારે Satya Sanatan ચેરિટેબલ ટ્રસ્ટ પૂરા ગુજરાતની અંદર અમે આ વાત લઈને પરિભ્રમણ કરીએ છીએ અને બહુ મોટા મોટા લોકો સુધી આની નોંધ લેવાની છે. તો તમારામાંથી પણ કોઈનો આત્મા જાગે તો તમે વ્યસનથી મુક્ત થઈ શકો છો. આત્મા પહેલા જાગવો પડે, એનું માધ્યમ અમે પ્રોડક્ટ આપીએ છીએ, જીભ ઉપર મૂકવાનું, ફક્ત એની કિંમત સો રૂપિયા છે, પણ તમારે જાગવું તો પડે. આ કોઈ ધંધો નથી, બરાબર છે? એનું માધ્યમ એટલે તમને કેરોસીન પેટ્રોલ નથી પોહાતું તો તમારે કેરોસીનનું કરવું પડે. એવી જ રીતે આ એક પ્રોડક્ટ અમે આપીએ છીએ સો રૂપિયાની. કોઈને લેવી હોય તો જબરજસ્તી નથી, કોઈ પાસે પૈસા ન હોય તો ફ્રીમાં પણ અમે આપીશું, બરાબર છે? કોઈને વ્યસન મૂકવું હોય તો તમે મૂકી શકો છો. હવે ભાઈ આપણે બે શબ્દો એના કહેશે ટૂંકમાં.
શ્રી હિંમતભાઈ માંગકિયાનું આ Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાન, પણ હિંમતભાઈ હું આને અભિયાન નહીં કહું, યજ્ઞ કહી, કારણ કે યજ્ઞમાં યજ્ઞ કરવાથી તો પુણ્ય મળે, પણ આ તમારા Satya Sanatan વ્યસન મુક્તિ જે અભિયાન છે ને યજ્ઞ તરીકે નામ આપી અને યજ્ઞમાં વ્યસનની આહુતિ આપવાની છે.
હમ હમ
વ્યસનની એવો પહેલો યજ્ઞ કરવાથી તો પુણ્ય મળે એ તો બધાને ખબર છે આપણા, અને આ યજ્ઞમાં આપણે વ્યસનની આહુતિ આપી અને પોતાનું જીવન અને પરિવારની ખુશી એ આપણને મળે એ પ્રાર્થના.
ઓકે, તો ભાઈના દીકરાનો બર્થડે છે તો એને પણ આપણે બધા વતી જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના આપીએ છીએ. અને ભાઈએ પેંડા પણ મંગાવ્યા છે મારી પાસે, તો તમારા બધાનું મોઢું મીઠું ભાઈ તરફથી, રમેશભાઈ માળવી તરફથી કરાવવામાં આવશે. ધન્યવાદ.